નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ઉમરા પ્રાથમિક શાળા ખાતે ડાયટ ભરૂચ લાયઝન અધિકારી ડોક્ટર જતીન મોદી તથા શિક્ષક સોસાયટી ચેરમેન અને રાજ્ય સંઘ કારોબારી દિનેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા આયોજિત જંબુસર તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઉમરા સરપંચ માલાબેન કલ્પેશભાઈ ઠાકુર, ટીપીઓ ઉમેશભાઈ પટેલ, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર, મહામંત્રી શંકરભાઈ પઢિયાર, બીઆરસી આમોદ તાલુકા આસિફભાઈ પટેલ, કમલેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. પ્રદર્શનમાં પાંચ વિભાગ ખોરાક અને આરોગ્ય, પ્રત્યાયન અને વાહન વ્યવહાર, કુદરતી ખેતી, ગણિતિક મોડલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની પચાસ કૃતિઓ, જે શાળા કક્ષાએથી પસંદગી પામેલ કૃતિઓનું તાલુકા કક્ષાનું પ્રદર્શન યોજાયું હતું. સાથે જ આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર સહિત ઉપસ્થિત હોય પ્રદર્શનને નિહાળ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા બીઆરસી અશ્વિનભાઈ તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને સંચાલન નિયતિ બટેરીવાલાએ કર્યું હતું.
વૈજ્ઞાનિકની જે પાંચે પાંચ વિભાગ છે આ પ્રમાણે છે: food health and hygienic, transport અને કોમ્યુનિકેશન્સ, નેચરલ ફાર્મિંગ, એટલે એવું કહી શકાય નેચરલ ફાર્મિંગ એટલે પ્રાકૃતિક ખેતી તરફ આપણા માન્ય રાજ્યપાલે પણ પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે અને ગોધરા મુકામે પ્રાકૃતિક ખેતી માટેની એક યુનિવર્સિટીની પણ એમણે સ્થાપના કરેલી છે. ચોથો વિભાગ ખૂબ સરસ છે, મેથેમેટિકલ મોડેલિંગ અને કોમ્પ્યુટેશનલ થિંકિંગ. ગણનાત્મક વિચારણા દરેક બાળકોમાં ઉદ્ભવે આજના સમયમાં ખૂબ જરૂરી છે. અને પાંચમો અને એક છેલ્લો વિભાગ પણ ખૂબ સરસ છે. એના બે વિભાગો છે. પાંચમા વિભાગની અંદર બે ભાગ પાડવામાં આવ્યા છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને વેસ્ટ મેનેજમેન્ટ. એટલે કચરાનું યોગ્ય વ્યવસ્થાપન બાળકો અત્યારથી નાની ઉંમરથી કેવી રીતે કરી શકે એ પાંચમા વિભાગમાં મૂકેલું છે. મિત્રો, વધારે સમય ન લેતા આવા બાળ વૈજ્ઞાનિકો થકી આપનામાં આવિષ્કાર ઊભા થાય, કંઈક નવું વિચાર વિચારતા થાવ અને ભવિષ્યમાં આપણે એવું કહીએ છીએ કે અબ્દુલ કલામનું નામ ગર્વથી લઈએ છીએ, તો આપનામાંથી કોઈક સારા વૈજ્ઞાનિક, એન્જિનિયર, ડોક્ટર ઊભા થાય એવી આપ સૌને શુભેચ્છા.